સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં કરવામાં આવે છે. સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરે છે. ગણેશની પ્રતિમાને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગણેશ ચતુર્થી પર્વ પર લોકો સૌથી વધુ નાની પ્રતિમાઓ સ્થાપિત કરતા હોય, જેની અનુસંધાનમાં Surat મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં આ કૃત્રિમ તળાવ બનાવવા માટે જે ખર્ચ છે તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
મારો પરિચય, હું સુરેશ જગદીશભાઈ પટેલ, અડાજણ ગામમાં રહેવાનું અને સંપૂર્ણ કરતા હરતા રામજી વોરા મંડળ ગણેશ વિસર્જનનો પ્રમુખ છું.
ગણેશ વિસર્જનની કઈ રીતની તૈયારી કરવામાં આવી છે અડાજણ યુવક?
હાલ હાલ આપ સૌ જોઈ રહ્યા છે કે તળાવનું આપણે લિમિટેડ પાણી, સાડા ચાર ફૂટ પાણી ભરવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા smc દ્વારા પૂરતી સગવડ આપવામાં આવી છે. રોડ રસ્તા અને કાર્પેટ થઈ ગયું છે અને મંડપની વ્યવસ્થા કરી છે અને સ્થાનિક પોલીસો માટેની એક અલગથી મંડપ બનાવવામાં આવ્યો છે. અને સૂચના મુજબ, police commission ની સૂચના મુજબ બહારથી અમે મૂર્તિ વિસર્જન, બહારથી વાસણો એમના તાર ડાયવર્ટ કરીને પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરીને સીધા અહીં મૂર્તિ જ આવે એ પણ પ્લાનિંગ કર્યું છે.
કેટલા યુવાનો આમાં કાલથી જોડાશે?
અહીં કાલથી એમ તો અમારે ગૌરી વિસર્જન ચાલુ છે, ધીરે ધીરે અમારે ત્રણસો જેટલા યુવાનો અહીં માનવ સેવા આપે છે.
અચ્છા, તો કેટલી મૂર્તિઓનું વિસર્જન થવાની સંભાવના?
ગત વર્ષે અમારે ચૌદસો સમથિંગ મૂર્તિ થઈ હતી ને એક સમય એવો હતો, આ છેલ્લા સત્તાવીસ વર્ષથી અહીંયા આવી રીતે વિનામૂલ્યે વિસર્જન થાય છે. તદ્દન ચાર હજાર મૂર્તિઓ આવતી હતી. લોકોની અવેરનેસના કારણે ઘરે વિસર્જન કરતા રહ્યા છે અને નાની માટીની મૂર્તિ સ્થાપના થયા છે. એક Surat માટે ગૌરવની વાત છે.
મોટી મૂર્તિઓ થઈ સ્થાપિત થઈ છે એ બાબતે શું કહેવું?
આ મોટી મૂર્તિઓ સ્થાપિત થઈ છે. અત્યારનું નવું ચેરિટી ટ્રસ્ટ, હિન્દુ ઉત્સવ ચેરિટી ટ્રસ્ટ નવું એને અંડરમાં થયું છે અને એમને જે પરમિશન મેળવી છે કે ચાર ફૂટથી પાંચ ફૂટથી મોટી મોટી હાઇટ નક્કી નથી થઈ, છતાં બી લોકો આવી સ્થાપના કરી. સુરતમાં હર્ષોલ્લાસથી તહેવારો ઉજવે છે અને જોઈ છે મૂર્તિ ઘણી બધી મોટી છે. એમનું મૂર્તિમાં વિસર્જન દરિયામાં વિસર્જન થશે.
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ ધર્મેશ લાપસીવાલા.
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કઈ રીતનું આયોજન કર્યું ગણેશ ઉત્સવનું?
એ હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટમાં સ્વયંસેવકો અમે જોડીએ છીએ દર વર્ષે, ના સભ્યો અમારા સાથે જોડાય છે. આ વર્ષે આશરે ચૌદસો ઉપરના અમારા સ્વયંસેવકો પૂરા Surat શહેરમાં સેવાઓ આપશે, જેમાં ટ્રાફિક નિયંત્રણ ને એ બધા જવાબદારીઓ લે છે.
એક જમાનામાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ નાના અને માટીની મૂર્તિ જે હોય તેનું સન્માન કરતું હતું. આ વખત મોટી મૂર્તિ કઈ રીતે પરમિશન મળીને કઈ રીતનું કામ?
આપસીનો સવાલ બરાબર છે, પણ હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટે એવી કોઈ પરમિશન માંગી નથી. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટનો એક જ એમ છે કે હિન્દુ ધર્મ ઉજવાય ને હિન્દુ ધર્મમાં દરેક ક્ષેત્રે નવયુવાન જોડાય, ધર્મના નામે કે એક સંગઠનના નામે. લોકમાન્ય તિલકજીનો જે એક કોન્સેપ્ટ છે કે એક ગણપતિની પ્રતિમા લાવી સંગઠન બનાવીએ મોહલ્લા ગલીઓનું કે યુવાનોનું, કે યુવાનોને જોડવાનો એક પ્રયત્ન જે અમારો ધાર્મિક લાગણી ના ડૂબાય તેના માટેના પ્રયત્નો છે.
અત્યાર સુધી કેટલા ગણેશ ઉત્સવના મંડળો એક કર્યા?
અત્યાર સુધીમાં અમારે એવું હતું કે ભાઈ, જે કંઈક મંડળો હોય છે એ લોકો નવયુવાનોને આપણે જોડીએ છીએ, જોડવાના પ્રયત્ન કરીએ છીએ. જેટલા જોડાય તે પ્રમાણે આપણે એક યુનિટી બનશે.
કેટલી મૂર્તિઓનું આજે અત્યાર સુધી સ્થાપના થઈ છે સુરતમાં? આવતીકાલે કેટલી મૂર્તિઓનું વિસર્જન થશે?
અંદાજિત આમ જોઈએ નાની મોટી મળીને એંસી હજાર ઉપરની મૂર્તિઓનું વિસર્જન થવાનું છે આવતીકાલે, ને સુરતમાં બસો જેટલી મૂર્તિઓ દસ બાર ફૂટની આસપાસની હાઇટની દેખાય છે.
મહોત્સવના કેટલા કાર્યકર્તાઓ વિસર્જનમાં મદદરૂપ થશે?
મહોત્સવના કાર્યકર્તા વિસર્જનમાં મદદરૂપ નથી થવાના, એ ટ્રાફિક નિયંત્રણમાં મદદરૂપ થશે, જેની એક ઓળખ કાર્ડ police કમિશનરશ્રી અમને આપી છે ને જેના માટે બને એટલું શાંતિ અને સંયમથી જે કંઈક વિસર્જનની પ્રક્રિયા ઝડપથી પતે તેના માટેના પ્રયત્ન કરવાના છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.